રાજીનામું આપ્યું છે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને ઈમેલ દ્વારા પોતાના ધારાસભ્ય પદેથી રાજીનામું આપતો પત્ર મોકલ્યો છે પરંતુ વિધાનસભા અધ્યક્ષને રૂબરૂ રાજીનામું ન આપે ત્યાં સુધી ધારાસભ્ય પદ પરથી કહી શકાય નહીં હાલ અધ્યક્ષને રૂબરૂ રાજીનામું સોંપવાની પ્રક્રિયા કેતન ઇનામદાર પૂરી કરી નથી જેથી આ રાજીનામું માન્ય ગણાય નહીં કેતન ઇનામદારના અને ભાજપમાં મોટા કરતા હોવાનો કેતન ઇનામદારનો આરોપ છે આ સાથે જ તેઓએ જણાવ્યું હતું કે હું રંજન ભટ્ટને સપોર્ટ કરું છું કેતન ઇનામદારના સાવલે સ્થિત નિવાસસ્થાને તેમના સમર્થકોના ટોળા ઉમટી પડ્યા હતા તો રંજન ભટ્ટના સમર્થનમાં કેતન ઇનામદારના રાજીનામાની ચર્ચા વચ્ચે રંજન ભટ્ટે કહ્યું કે બે દિવસ પહેલાં જ તેમને કાર્યકરોને સાથે રાખીને કાર્યક્રમ રાખ્યો હતો જિલ્લા અને બુથ લેવલે કેવી રીતે કામગીરી કરવી તેની અમારી ફોન પર વાત થતી હતી હું આ વાતથી છું કે વાત રાજીનામું હું તેમનો ટેલિફોનિક સંપર્ક કરવાનો પ્રયાસ કરી છું પણ તેમનો સંપર્ક થતો નથી છે કે વડોદરા ઉમેદવાર જાહેર કર્યા બાદ તેમનો વિરોધ થયો હતો અને ભાજપના મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ જ્યોતિ પંડ્યાએ પણ ભાજપમાંથી રાજીનામું આપી દીધું હતું જ્યોતિબેન પંડ્યાના રાજીનામું બાદ વડોદરા બેઠકના ઉમેદવાર બદલવાની ચર્ચાએ જોર પકડ્યું છે ત્યારે આવા સમયે ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદારે આપેલા રાજીનામાએ વડોદરાના રાજકારણમાં ચર્ચા જગાવી છે પાર્ટી નક્કી કરે ને કોઈ ધારાસભ્ય તો નક્કી કરે પાર્ટી નક્કી કરે કરશે પાર્ટીના નીતિ નિયમ મુજબ ચાલશે વિધાનસભાના ધારાસભ્ય તરીકે મેં અધ્યક્ષ રાજીનામું આપ્યું છે મારા અંતર આત્માના અવાજને માન આપીને મેં આ નિર્ણય લીધો છે અને આમાં માત્ર ને માત્ર મેં હમણાં દરેક મીડિયામાં દરેક ન્યૂઝ ચેનલને કહ્યું છે કે ભાઈ જે જૂના કાર્યકર્તાઓ છે કાર્યકર્તાનું માન સન્માન જળવાય દરેક નિર્ણય પાર્ટીના આવકાર્ય છે પણ સાથે સાથે આપણી પાર્ટી કેડરબી પાર્ટી અને શિસ્તબદ્ધ પાર્ટી એની અંદર જૂના કાર્યકર્તાઓને પણ જોડે સાથે રાખીને સંકલન કરીને એમનું માન સન્માન જળવાય એ રીતે જ નિર્ણય પાર્ટી લે એ મારી વાત પહેલેથી હતી મેં બધા જ અમારા મૂડીઓ સાથે વારંવાર આ વસ્તુ મેં કહી પણ છે પણ મને એવું લાગ્યું કે અત્યારે કદાચ એ વાત એમના ધ્યાન સુધી નહીં પહોંચી હોય અને મને પોતાને એક મેં મારી આ લોકસભાની ચૂંટણી સુધીને સંયમ રાખવાની બહુ જ પ્રયત્ન કર્યા પણ મારીથી ના રહેવું એટલે મેં આ નિર્ણય લીધો છે મારી સાવલી વિધાનસભા ક્ષેત્રના તમામ મતદાતાઓ અને નાગરિકોનો હું હૃદયથી આભાર માનું છું કે એક ત્રીજી ટર્મ પણ મને એમનું પ્રતિનિધિત્વ કરવાનો મોકો આપ્યો હું જીવીશ ત્યાં સુધી મારી વિધાનસભા ક્ષેત્રના તમામ મતદાતા અને કાર્યકર્તાઓની સેવા કરતો રહીશ પરમ પૂજ્ય સ્વામીજી કે વિનાથ દાદાના આશીર્વાદ છે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું આ લોકસભા સીટની અંદર સાવલી વિધાનસભા ક્ષેત્રની અંદર સારામાં સારો લીડ અમારા માન્ય સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટને મળે તેના માટે અમે રાત દિવસ એક કરીશું પણ અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે ત્રીજી વખત અમારા આપણા દેશના વડાપ્રધાન થવા જઈ રહ્યા અત્યારે હૃદયથી શુભેચ્છાઓ પૂછો ને ગુજરાત અને દેશ અંબેડ નરેન્દ્રભાઈ ની સાથે છે અમારે અંબેડકર એમની સાથે છે